અને દેશની આર્ય ગદદારી કરે ને મારો ભોળો નાથ આટકેશ્વર મહાદેવ કોઈદી માફ લઈ કરે એટલું યાદ રાખજો અને હું ઘણીવાર બોલું છું મારા ડાયરામાં કે શ્રાવણ મહિનો આવે ને જેના કપાળની માલકોર ભભુટ લગાડેલું હોય ભગવાન શિવનો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તમને એવું નથી લાગતું ક્યાંક ડાડો બે અગલા આગળ ડગલા આગળ હાલ્યો હશે અને જ્યાં માં આગળ હાલે જ્યાં ભગવાન બે ડગલા આગળ હાલે પછી દુનિયામાં કોઈની બાપની તાકાત નથી કેના રૂવાડા ખાંડા કરી શકે

ખાલી દ્રૌપદી ચીર જોયા હતા હા આ દેશ દેવ કેવો છે તેથી દ્રૌપદી એ સોમભાઈ પડકારો કર્યો ભગવાન ને કે તારી હગી બેન હોય અને તારી સગી બેન ના ચીર કોક જોટતા હોય તો તારી બેન સુભદ્રાનો નો વાળ જો થાય વાંકો તો હે કનૈયા તું કાળો મટીન થઈ જાતો રાતો જાદવરાય તારે ને મારે શેનો નાતો તારી હગીબેન હોય ને જો એની આબરૂ લૂટાતી હોય તો તેથી ભગવાન એ નકી કરી લીધું આહા તારી બેન સુભદ્રાનો નો વાળ જો થાય વાંકો તો હે કનૈયા

આ સભામાં ગુરુવર દ્રોણ બેઠા છે જેની એક એક ભૂજાની માલકોર વિહવી હાથીના બળ છે દુશાસન જેવા અને ભરી સભામાં તારા ચીર જોટ્યા છે તારી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો છે હું પ્રતિજ્ઞા કરું છું કનૈયો કે કુરુક્ષેત્રના મેદાનમાં ગોતી ગોતીનું જો મૂળ આનો ઉખેડું તો હું કૃષ્ણ કૃષ્ણ નો કહેવાઉ આ દેશનો દેવ હતો અને એટલા માટે મને યાદ આવે ક્યાં જી હા માટે મને યાદ આવે આપણો ભગવાન એ મજબૂત આપણો ક્યાંય નબળો નથી તમે ઘણા બહુ જાજુ હોય ને એકચુઅલી તમે આવી બધી વાતો કરો છો તો અત્યારના યુંગ જનરેશન માં તમારા યંગ જનરેશન ને એમ કેવું કે તમે કઈ બોલતા જ નહીં ખાલી આ મદદ વાળીને જોયા જ કરજો સાહેબ અન્યાય થાતો હોય બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય ધર્મ હણાતો હોય આપણી ભારતીય ભોમના કોઈ ઠક્કર સાહેબ હિમાળા દબાવતા હોય ને તેદી કાંડું મરડીને બેઠા થઈ જાય કે વયા આવજો હામા અમારી ત્રેવડ છે મરવાની ને મારવાની તો દેશ ઊભો રહે હા પડકારો કરી દીધો કે હવે રાણો રાણાની રીતે છે તો હાલે ભાઈ હવે એકચ્યુલી ઝઘડો કરવાનો યુગ નથી બરાબર છે બધી વાત સાચી સમય સમય બધું રૂડું લાગતું હોય છે પણ સમય આવે ત્યારે ભગવાન કૃષ્ણ પણ બોલ્યા છે યદા યદા હિ ધર્મસ્ય જ્યારે જ્યારે સમય આવે તેથી ભગવાન સુદર્શન હાથમાં લીધું છે ધર્મને બચાવવા માટે થઈ અને છે ત્યારે મને પ્રસંગો યાદ દેશભક્તિ દેશભક્તિનો માહોલ છે વતન હર ઘર તિરંગા આવ્યું મને પ્રસંગ યાદ આવે જિગ્નેશભાઈ ગીતો બધા જીગ્નેશભાઈ ને ગાવાના છો આનંદી જ કરાવશે આ અમે બે ભાઈ આનંદ કરાવવાના છીએ પણ આપણું જો પ્રસંગ મને બહુ ગમે છે આપની ગમશે યુવાનો માટે ખાસ કહું હર ઘર તિરંગા મોદી સાહેબે આ વખતે કીધું આપણને ઘરે ઘરે તિરંગો હોવો જોઈએ દેશ પ્રત્યેની લાગણી અને વફાદારીની નિશાની હર ઘર તિરંગા ત્યારે હું મારા ડાયરામાં બોલેલો હર ઘર તિરંગા તિરંગા શું કામ શું કામ માતૃભૂમિ અરે પ્રેમ આપણો ભારતનો આર્મી શહીદ થઈ જાય તો એને ડેડ બોડી ઉપર સાહેબ કફનમાં તિરંગો ઠાકવામાં આવે છે સાંભળજો એનું કફન તિરંગાનું હોય અને તેથી એક યુવાન ઓગણીસો બાસઠ ના યુદ્ધમાં અરુણાચલ પ્રદેશમાં બનેલી સત્ય ઘટના હા બોલું યુવાનો માટે ખાસ કહું છું જીવવું હોય ને તો આવું જીવજો તમારે જો જીવવું જોઈએ ને ઘણા એમ કે એકચ્યુઅલી જીવી લેવાય એટલે એકચ્યુલી જીવી લેવામાં શું આવતું હોય આપણને ખબર ન પડે એમ નહીં જીવી કેવું લેવાય એનો દાખલો તમને આપું સાંભળજો જો જીવવું હોય તો ભગતસિંહ જેવા જીવી થાય જીવીને થઈ જાવ ચંદ્રશેખર આઝાદ જેવું જીવી લ્યો રામપ્રસાદ બિસ્મિલ જેવું જીવી લ્યો સાહેબ મને અફસોસ એ વાતનો થાય છે કે કોલેજમાંથી નીકળવાવાળી દીકરી હોય કે કોલેજમાંથી નીકળવાવાળો દીકરો હોય એ બહાર નીકળે અને ઠક્કર સાહેબ આપણે એમ પૂછો તો રામાયણનું કદાચ બધાય એવા નથી હોતા પણ ઘણા નોલેજ નથી અમારો અનુભવ છે કે સુમિત્રા કોણ હતા એક્ચુઅલી મને નથી ખબર તમને રામાયણની ખબર નથી યાર ભરત કોણ હતા એક્ચુઅલી મને નથી ખબર આ આપણી નસીબી છે એટલું યાદ રાખજો રામાયણ આપણો ધર્મ ગ્રંથ છે તમને તમારા દેશનું તમારી સંસ્કૃતિનું જો નોલેજ નહીં હોય તો બીજા દેશ ને આક્રમણ કરીને તમને હરાવતા વાર નહીં લાગે અને ઈથી આગળ કહું કે તમે પૂછો ને કે સલમાન ખાન સલમાન ખાન ની કહી દે પણ તમે પૂછો ભારત માટે પેલા શહીદી કોને ઓરી મને નથી ખબર સાહેબ આવું ન થાય ને કહી દીજો મંગલ પાડે સુખદેવ જેવા હિન્દુસ્તાન માટે મરવા તૈયાર થયા છે આયા ખાલી ચૌદ હતી અને પોતાના મૂકી અને ભગતસિંહ કાનપુર આવ્યા આંબુજા ભગતસિંહ પંજાબ નથી આવતા કવર નથી આવતા તમે આ પૈસા ગુજરાત માં વાતો કરજો અમારે બોલવી પડે છે સાદી ઠબકારી હિન્દુસ્તાન માટે લોહી तेरिया भगत बोलो सर अब तो आजादी मेरी दुल्हन बनेगी हमारी प्रतिज्ञा से अब आजादी मेरी दुल्हन बनेगी सर फरोसो की तमन्ना अब हमारे दिल में है अरे देखना है जोर कितना बाजुए का दिल में है राम प्रसाद बिस्मिल ब्राह्मणों नो दीकरो हो तो पड़कारो करीन बोलवा वालो के कोनी त्रेवर से हमारा देश नी मीट मांडे लाहौर सेंटर जेल मा जदी कागल રામ પ્રાણલાલ મહેતા નામનો ભૂલતો હોય એના વકીલ અને આમ જ આ કાગળ હાથમાં દીધો ફાંસી લખેલી તેથી મૂંઝાણા નથી ઢગર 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 સુખદેવ રાજ્યગુરુ અને ભગતસિંહ હામ હામું જો નક્કી કરી લીધું ખવારમાં ફાંસીના માચડે ચડાવે ને તો મોત સામે હાલી જવું છે પણ મારો હિન્દુસ્તાન જ્યાં સુધી આઝાદ ન થાય ત્યાં સુધી મારી નિંદર હરામ થઈ ગઈ છે વાત લાંબી છે ટૂંકમાં કરું છું ખબરમાં ફાંસીનો સમય થયો

અને સાહેબ દીપક રાગની અગ્નિને બુજાવી દીધી આ ઈ વડનગરનું નું પાદર દીકરીયું તો જો એની તાકાત તો જો ખાલી દીકરી ભણતી હતી પ્રાથમિક શાળામાં કીધું કે લખી દે મેં દુર્ગા બનવું ગઈ મેં ચંડી બનવું ગઈ મેં વિરાંગના બનવું ગઈ ઊભી છે લખ્યું બીજી દીકરી આવી ત્રીજી દીકરી આવી હવે હા પણ જો હાથ દીકરી થઈ ઊભી હો આ દેશ દીકરીયું છે હાથ વરની દીકરી ઊભી થઈ બ્લેકબોર્ડ ઉપર લખ્યું મેં દુર્ગા હું ચંડી હું વિરાંગના હું મારે બનવાનું ન હોય હું મારા જન્મથી ચંડીને વિરાંગના છું આ બોલવાવાળી દીકરી સોમભાઈ સાહેબ લખીન વહી ગઈ ને ત્યારે કોઈને ખબર ન પડી કારણ કે ગરીબ ખબર ન પડી પ્રાથમિક શાળામાં ભણતી હતી પણ એ દીકરી જે પચી વર્ષની ત્રી વર્ષની થઈ અને ઘોડાના પેગડા માથે જે પગ મૂક્યા ત્યાં તો અંગ્રેજોની સલકન ધ્રુજવા મંડી અને અંગ્રેજ ગવર્નરે પૂછ્યું કોણ છે કે જાસીની રાણી લક્ષ્મીબાઈ તમારી નીંદર હરામ કરવા ઘોડે ચડી છે આ દીકરીઓનો દેશ છે યાર